નસવાડી મદની ઈંગ્લીશ મીડીયમ ખાતે એન્યુઅલ સપોર્ટ ડે ઉજવાયો. નસવાડી એકલવ્ય એકેડેમીના ગ્રાઉન્ડમાં મદની સ્કૂલના બાળકોએ રમતગમતમાં ભાગ લઈને ઉત્સાહિત થયા હતા. Nursery, junior KG, senior KG, first, second વર્ગના બાળકોને અલગ અલગ રમતમાં ભાગ લઈને ઉત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સ્ટુડન્ટના પેરેન્ટ્સ પણ ઉપસ્થિત રહીને બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. મદની ઇંગ્લિશ સ્કૂલના સ્ટાફ અને કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નસવાડી ગ્રામ પંચાયતના સરપંચ મેહુલભાઈ તડવી, રમતગમત અધિકારી દિનેશભાઈ શહેજાદભાઈ મેમણ વકીલ તેમજ ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહીને બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. 1થી 3 નંબર પર જીતેલા બાળકોને સન્માનિત કરીને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા.
ગુડ મોર્નિંગ. મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જેનું આજે બીજું જ વર્ષ હજુ શરૂ થયું છે અને અમે સ્પોર્ટ ડેનું આયોજન કર્યું છે અને આ આયોજન એકલવ્ય એકેડમી ગ્રાઉન્ડ ઉપર રાખવામાં આવેલ છે, જેના અંદર અમારા કેજી સેક્શનથી લઈને ફિફ્થ સ્ટાન્ડર્ડ સુધીના બાળકોએ ભાગ લીધેલો છે. કેજી સેક્શન અમારું 89ના આસપાસ ટોટલ સ્ટુડન્ટ છે અને લગભગ બધા જ બાળકો કવર થઈ જાય એ રીતે અમે ગેમનું આયોજન કર્યું છે અને 10થી 11 ગેમ કેજી સેક્શનની હતી, તેમજ 1 ટુ ફિફ્થની પણ નવ ગેમ છે, જેના અંદર ખોખો, કબડ્ડી, બેડમિન્ટન એ રાખવામાં આવેલ છે. અને બાળકોનો સ્પોર્ટ ડે રાખવાનો હેતુ એકમાત્ર એટલો જ છે કે માત્ર શિક્ષા નહીં, તેના સાથે સાથે એ લોકોનું શારીરિક હેલ્થ પણ જરૂરી છે. જો બાળક ગ્રાઉન્ડ ઉપર રમશે, કૂદશે, ભાગશે, તો એનો સ્ટેમિના વધશે, એની સ્ટ્રેન્થ વધશે. બીજું, ગ્રાઉન્ડ ઉપર બધા બાળકો સાથે રમે છે તો એની યુનિટી એક વધે છે. આ યુનિટીના સાથે જ્યારે બાળક આગળ વધે છે તો સમાજમાં તેનું નામ રોશન કરે છે. આજ માટે, આ જ હેતુસર અમે સ્પોર્ટ ડેનું આયોજન કરેલું છે અને અમારા દરેક બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે, જેના માટે અમને ખૂબ જ ગર્વ છે.